રાપરમાં લોહાણા સમાજના તેજસ્વી તારલાનું સન્માન. રાપરમાં લોહાણા યુવક મંડળ દ્વારા યોજાયેલા સરસ્વતી સન્માન સમારોહમાં જ્ઞાતિના બ્યાસી તેજસ્વી તારલાનું સન્માન કરવામાં આવ્યું. મહાજનના પ્રમુખ રાજેશભાઈ ચંદેના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો, જ્યાં યુવક મંડળના પ્રમુખ મહેશ ચંદેએ સ્વાગત કર્યું. અખિલ કચ્છ લોહાણા મહાજનના પ્રમુખ સુરેશભાઈ ઠક્કરે ઉદ્બોધન આપ્યું અને ઉપપ્રમુખ બળવંતભાઈ ઠક્કરે શિક્ષણ માટે ઉપયોગી સૂચનો આપ્યા. કન્યા છાત્રાલયની બાળાઓ અને સમાજના બાળકો સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી કાર્યક્રમને રંગીન બનાવ્યું. ઇનામો અને સન્માન માટે સમાજના પ્રતિનિધિઓ અને દાતાઓ ઉપસ્થિત રહ્યા, જેમાં કવિતાબેન વિનોદભાઈ રસિકલાલ મજીઠિયા પરિવાર, પ્રમુખ રાજેશભાઈ ચંદે, નગરપાલિકા પ્રમુખ ચાંદ ઠક્કર અને અન્ય આગેવાનોનો સમાવેશ હતો. યુવક મંડળે સફળ આયોજન અને વ્યવસ્થા સંભાળી, જ્યારે હસમુખ રૈયા અને કલ્પેશ રાજદેએ સંચાલન કર્યું.